ખાનગી બેંકના કોન્ટ્રાક્ટના કર્મચારીઓ હડતાળ પર પગાર વધારાને લઈ હડતાળ છેલ્લા સાત વર્ષથી પગાર વધારો થયો નથી ઉચ્ચ હોદ્દા પર કામ કરતા કર્મચારીઓનો પગાર વધારવામાં આવે છે ચોથા વર્ગના કર્મચારીનો પગાર વધારતા નથી પગાર વધારો નહીં થાય ત્યાં સુધી હડતાળ પર રહેશે તેવી કર્મચારીઓની ચીમકી દેશભરમાં આ હડતાળ ચાલી રહી છે આજે ગુજરાતમાં પણ કર્મચારીઓ હડતાળ પર જોડાયા

સુરત બરોડા અમદાવાદ ઓલ ગુજરાત મધ્યપ્રદેશ ગોવા બધી જગ્યા હડતાલ ચાલે છે અમારો પગાર વધાવો ત્યાર લગીને અમે હડતાલ આવી રીતે ચાલુ રાખશું અમારો પગાર છેલ્લે સાત વર્ષથી વધુ નથી પગાર એક રૂપિયાનો નો બી વધારો નહીં થયો અમે અમે જૂના એમ્પ્લોય છે બધા અમે બાર તેર વર્ષ કામ કરીને શું મતલબ છે આમ તમે અમે બેંકને આટલો સમય આપે છે પણ તમે પણ અમારા ઉપર ધ્યાન આપો અમે એમ કહે છે તમે એમ્પ્લોયનો પગાર વધારશો પણ આ પટાવાળાનો કોઈ એક રૂપિયાનો પગાર વધારો નહીં થયો અમારી માંગ એવી છે કે તમે પગાર વધારો અમારો તો જ અમે કામ પર આવશું અમે કામ પર આવશું પણ કામ નહીં થશે આ અમારી એ છે પગારની પગારની વધારે આવી રીતે અમે હડતાલ કરશું આગળ ચાલુ જ રાખશો હડતાલ જ્યાં સુધી પગારનો વધારો નહીં થાય ત્યાં સુધી પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત